તો નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આપણે ઉનાળુ જે બાજરીનું વાવેતર કરેલું હતું, જે ચાસની અંદર હાથેથી જે આપણે બાજરો જે આમ છાંટી દીધો હતો ચાસમાં, તે કમ્પ્લીટલી ઉગી ગયો છે. તમે જોઈ શકો છો હાલની અંદર કંઈક આવી કન્ડિશન છે. આવી રીતના મિત્રો ઉગી રહ્યો છે. થોડોક લેટ છે બાજરો આપણો, પણ વાંધો નહીં આવે, કેમ કે જમીન આપણી ખાલી નથી. થઈ જશે ધીમે ધીમે બાજરો. બાજરો ઉનાળુ બાજરી હોય તે વહેલી મોડી થોડી ઘણી હોય તો પણ થાય છે. અને ખેડૂત મિત્રો, આજે આ જે બાજરી છે તે ખેડૂત ભાઈઓ pacifica 2122 નંબર ઉનાળુ બાજરીનું અમે બિયારણ પસંદગી કરેલી છે. pacifica 2122 નંબર છે. હવે ખેડૂત ભાઈઓ, તમને ખાસ જણાવી દઉં કે અન્ય બાજરી કરતાં આ જે pacifica 2122 નંબર જે છે બાજરી છે તે અન્ય બાજરી કરતાં, અન્ય બિયારણ કરતાં કેટલી અલગ છે અને તેમાં કયા ફાયદા છે. ખેડૂત ભાઈઓ, તમને ખાસ જણાવી દઉં કે આ જે બાજરી છે, અમે મિત્રો છેલ્લા 20એક વર્ષ થયા અન્ય વેરાયટી વાવતા, પણ તેની અંદર ક્યાંય ને ક્યાંય કોઈ ઉતારો ઓછા આવવા અથવા તો રોટલો બરાબર ન થવો. પણ મિત્રો, અમે આ ત્રીજું વર્ષ છે અમારું, આ pacifica જે બાજરી જે વાવેતર કર્યું છે તે ત્રીજું વર્ષ જાય છે. અને આ બાજરી અમે છેલ્લા 2 વર્ષથી વાવી છે અને આ વર્ષ ત્રીજું વર્ષ આવ્યું છે. એટલે મિત્રો, આ બાજરીના રોટલા એકદમ રસદાર અને મીઠી છે અને ઉતારામાં પણ સારી છે. અને ખેડૂત ભાઈઓ, આપણે ખેડૂતના દીકરા છીએ, આપણે વહેલી સવારના આપણું ટિફિન ભરાઈ જતું હોય અથવા તો આપણું ભતવાર ભરાઈ જતું હોય તો આપણે છેટ 1 વાગે જમતા હોય, તો જે બાજરી છે તે અન્ય જે બાજરીમાં આપણે બધા જાણીએ છીએ કે જે બટકા થઈ જતા હોય છે જે રોટલાના, તે આ બાજરીની અંદર બટકા નહીં થાય રોટલાના અને એકદમ રસદાર છે અને મિત્રો મીઠી છે. એટલે અમે આ બાજરીનું મિત્રો પસંદગી કરેલ છે આ બિયારણની. એટલે ખેડૂત ભાઈઓ, કદાચ તમે pacifica 2122 નંબર ક્યારે વાવવા માગતા હો તો ખાસ વાવજો. છેલ્લે બાકી મિત્રો 1 વીઘાની ટ્રાય કરજો. બાકી આ બાજરી જે છે તે ખાસ વાવો, કેમ કે અમારો 2 વર્ષ થયાનો ખાસ અનુભવ છે આ બાજરીમાં. અને મિત્રો, ખાધે એકદમ મીઠી અને સુપર બાજરી છે. તો ખાસ મિત્રો, આ બાજરી મારા ખેડૂતોને મારી ભલામણ છે કે આ બાજરી તમે વાવો, મીઠી છે, સારી છે અને ઉતારો પણ સારો આવે છે વીઘે. તો તમે જોઈ શકો છો મિત્રો, હાલની અંદર તો આવી છે, આવડી આવડી બાજરી મિત્રો થઈ છે હજી અત્યારે તો જે ઉગી રહી છે મિત્રો. મિત્રો, જ્યારે આપણે આ બાજરીનું વાવેતર કર્યું ત્યારે આપણા ચાહક મિત્રોને મેં કીધું હતું કે આપણે જ્યારે બાજરી ઉગી જશે ત્યારે ખાસ ફોનમાં આપણે ફરી એક વખત વિડીયો ઉતારશું આપણી ચેનલમાં. તો મિત્રો, હાલની અંદર આવી બાજરી છે. તો મિત્રો, બસ ઝાઝું તો કાંઈ કહેવાનું નથી આજના વિડીયોમાં. તો મિત્રો, બસ આ હોળીના પાવન પર્વની બધાને હાર્દિક શુભકામના અને આપણે ચાહક મિત્રોને મારા વતી જય સિદ્ધનાથ અને મહાદેવર. મિત્રો, મારી ચેનલની અંદર જો તમે નવા હો તો ખાસ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મારી ચેનલ મિત્રો યુટ્યુબમાં Halar no Dhabkaro છે, તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હું પણ તમારી જેમ એક ખેડૂતનો દીકરો છું, ખેતી કરું છું અને સાથે સાથે મિત્રો સાઈડમાં બિઝનેસ પણ, મતલબ નોકરી પણ કરું છું, બરાબર. તો અત્યારના સમયમાં જો બે ત્રણ ધંધા ન હોય તો આપણું ચાલે તેમ પણ નથી, કેમ કે મોંઘવારી એવડી છે. તો મિત્રો, હું પણ ખેડૂતનો દીકરો છું, તો મિત્રો, આપણી ચેનલને ખાસ તમે સપોર્ટ કરો જો તમે ખેડૂતના દીકરા હો તો. તો મિત્રો, બસ મારી તમને આટલી જ વિનંતી છે કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, હું હંમેશા મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતોને બે પૈસાનો ક્યાંક ને ક્યાંક ફાયદો થાય તેવા મિત્રો હેતુથી આપણી આ ચેનલ ખાસ ખોલવામાં આવેલી છે. તો મિત્રો, બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. અને મિત્રો, ઓલ બેલ આઇકન ઘંટડીનું જે નિશાન આવે છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મિત્રો આપણા અવનવા વિડીયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. તો મિત્રો, બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.